નમસ્કાર મિત્રો, હું સૌરભ ત્રિવેદી ફરીથી સ્વાગત કરું છું આપણી YouTube channel Law Education with Saurabh Trivedi. મિત્રો, અત્યાર સુધી આપણે ભારતીય ન્યાય સંહિતાની કલમ 1 થી 120 સુધીનો અભ્યાસ કરી ચૂક્યા. આજે આપણે વાત કરીશું ભારતીય ન્યાય સંહિતાની કલમ નંબર 121 થી 123. તો ચલો મિત્રો, શરૂઆત કરીએ. ભારતીય ન્યાય સંહિતા કલમ નંબર 121 શું કહે છે? રાજ્ય સેવકને પોતાની ફરજ બજાવતા રોકવા માટે સ્વેચ્છાપૂર્વક વ્યથા અને મહાવ્યથા કરવા બાબત, જે પહેલા આઈપીસી ની કલમ 332 અને 333 હતી, એ જે કહેવાય એ કલમ 121 માં સમાવિષ્ટ કરવામાં આવેલી છે. કલમ 122 ઉશ્કેરાટને કારણે સ્વેચ્છાપૂર્વક વ્યથા અથવા મહાવ્યથા કરવા બાબત, આઈપીસી ની કલમ 334 થી 335 અને કલમ 123 ગુનો કરવાના ઈરાદાથી ઝેર વગેરેથી વ્યથા કરવા બાબત, આઈપીસી ની કલમ 328. તો ચલો મિત્રો, આપણે શરૂઆત કરીએ. આપણે અગાઉના લેક્ચરમાં વ્યથા અને મહાવ્યથા સુધીની જે કહેવાય એ માહિતી મેળવી ચૂક્યા હતા. હવે રાજ્ય સેવક જે કહેવાય એને વ્યથા કરવામાં આવે કે મહાવ્યથા કરવામાં આવે તો એના શું પરિણામ આવે એ આપણે આ કલમમાં ભણીશું. કલમ નંબર 121, રાજ્ય સેવકને પોતાની ફરજ બજાવતા રોકવા માટે સ્વેચ્છાપૂર્વક વ્યથા અથવા મહાવ્યથા કરવા બાબત. ચલો મિત્રો, આપણે વિગતવાર સમજીએ. જે કોઈ વ્યક્તિ કોઈ રાજ્ય સેવકને એવી હેસિયતથી તે ફરજ બજાવતો હોય ત્યારે અથવા તે રાજ્ય સેવકને કે અન્ય કોઈ રાજ્ય સેવકને એવી હેસિયતથી ફરજ બજાવતો અટકાવવાના કે રોકવાના ઈરાદાથી અથવા તેણે એવા રાજ્ય સેવકની એવી હેસિયતથી પોતાની કાયદેસરની ફરજ બજાવતા કંઈ કૃત્ય કર્યું હોય કે કરવાની કોશિશ કરી હોય, તેના પરિણામે એવા રાજ્ય સેવકને સ્વેચ્છાપૂર્વક વ્યથા કરે તેને 5 વર્ષની મુદત સુધીની બેમાંથી કોઈ પણ એક પ્રકારની કેદ અથવા દંડ બંનેની શિક્ષા કરવામાં આવશે. બરોબર છે. જો આઈપીસી ની અંદર જે કહેવાય એ 3 વર્ષ સુધીની સજાની જોગવાઈ હતી, બરોબર છે, જે વધારીને 5 વર્ષ સુધીની કરવામાં આવેલી છે. આ આઈપીસી ની કલમ 332 જે હતી એ જ છે, પરંતુ આમાં સજાની જોગવાઈઓ જે કહેવાય એમાં ફેરફાર કરેલો છે. તો આપણે આ જ વસ્તુ વિગતવાર સમજીએ.
કે એક વ્યક્તિ છે, બરોબર, તો શું કરે છે? રાજ્ય સેવકને એવી હેસિયતથી તે ફરજ બજાવતો હોય, બરોબર, તો રાજ્ય સેવકની વ્યાખ્યા ક્યાં આપી છે? પ્રકરણ 1 ની કલમ 2 ની પેટા કલમ 28 માં, બરોબર. મારી વિનંતી રહેશે ફરી એકવાર કે આપણા સિરીઝની જે શરૂઆત થઈ પ્રકરણ 1 થી, તો જેને ના ખ્યાલ આવ્યો હોય એ રાજ્ય સેવકની વ્યાખ્યા માટે થઈને આ પ્રકરણ જે કહેવાય એ જોઈ લેશો. ત્યાં એ થી કે સુધી જે કહેવાય એ રાજ્ય સેવકના ડિફરન્ટ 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 પોર્શનની માહિતી આપેલી છે કે કઈ વ્યક્તિ રાજ્ય સેવક તરીકે ઓળખાય. એ દરેક વ્યક્તિનો સમાવેશ જે કહેવાય એ આ કલમમાં થાય. શું કીધું છે? તો કે રાજ્ય સેવક ને એવી હેસિયતથી કે તે ફરજ બજાવતો હોય અથવા તે રાજ્ય સેવક કે અન્ય કોઈ રાજ્ય સેવકને એવી હેસિયતથી ફરજ બજાવતો અટકાવવા કે રોકવાના ઈરાદાથી શું કરવામાં આવે? ફરજ બજાવતો અટકાવવા કે રોકવાના ઈરાદાથી પોતાની કાયદેસરની ફરજ બજાવતા કઈ કૃત્ય કર્યું હોય કે કરવાની કોશિશ કરી હોય અને તેના પરિણામે જે કહેવાય એવા રાજ્ય સેવકને સ્વેચ્છાપૂર્વક વ્યથા કરે, બરોબર. તો આ જે કહેવાય તો શું થાય? 121 મુજબનો ગુનો કર્યો કહેવાય. શું? ફરજ બજાવતા સમયે એની જોડે મારામારી કરીને સામાન્ય ઈજા કરે, તેને ફરજ કરવા ન દેવા માટે થઈને હુમલો કરે, કોશિશ કરે અથવા તેના કામમાં અડચણરૂપ કરે અને તેને ઈજા થાય, તો શું શિક્ષા છે? 5 વર્ષ સુધીની જેલ અથવા દંડ. ખ્યાલ આવે? ચલો, ના આવ્યો હોય તો આપણે ઉદાહરણથી સમજીએ કે એક પોલીસ જે કહેવાય ટ્રાફિક હવલદાર, બરોબર, એ ચેકિંગ કરી રહ્યા છે ગાડીનું. કોઈ વ્યક્તિ ગુસ્સામાં આવી ને પોલીસને ધક્કો મારી આપે અને કહે છે કે તું કોણ મને રોકનાર, બરોબર, અહીંયાથી હટ, બરોબર, એમ કરીને ધક્કો મારીને પોલીસ વાળાને શું કરે? સામાન્ય ઈજા કરે, બરોબર. તો આ કલમ લાગુ પડે, બરોબર છે. અને જો સાબિત થાય તો 5 વર્ષ સુધીની જેલ અથવા દંડ પણ થઈ શકે છે. કલમ 121 ની પેટા કલમ 1, બરોબર છે. હવે આ વાત કરીએ પેટા કલમ 2 ની, તો આમાં શું કીધું છે કે જે કોઈ વ્યક્તિ કોઈ રાજ્ય સેવકને એવી હેસિયતથી તે પોતાની ફરજ બજાવતો હોય અત્યારે અથવા તે રાજ્ય સેવક કે અન્ય કોઈ રાજ્ય સેવક એવી હેસિયતથી પોતાની ફરજ બજાવતા અટકાવવાના કે રોકવાના ઈરાદાથી અથવા તેણે એવા રાજ્ય સેવકની હેસિયતથી કોઈ કાયદેસરની ફરજ બજાવતા કઈ કૃત્ય કર્યું હોય કે કરવાની કોશિશ કરી હોય તેના પરિણામે એવા રાજ્ય સેવકને સ્વેચ્છાપૂર્વક મહાવ્યથા કરે. સમજો, અગાઉની જે વ્યાખ્યા હતી એ આખે આખી એઝ it is છે, પણ અહીંયા આગળ જે કહેવાય વ્યથાની જગ્યાએ મહાવ્યથા થાય ઇન શોર્ટ, બરોબર? તો શું થાય? તો એને 1 વર્ષથી ઓછી ન હોય તેવી પણ 10 વર્ષની મુદત સુધી બેમાંથી કોઈ પણ એક પ્રકારની કેદ અથવા દંડ કે તે બંને શિક્ષા થઈ શકે છે. ઇન્ડિયન પિનલ કોડની અંદર 333 માં આ વિગત આપેલી હતી. તો આપણે ન્યૂનતમ શિક્ષા જે કહેવાય 1 વર્ષની જેલ જે કહેવાય એ નવી આપેલી છે. તો આપણે ઉદાહરણ દ્વારા સમજીએ કે એક પોલીસ અધિકારી છે, બરોબર? હવે મ્યુનિસિપાલિટી સ્ટાફ દ્વારા ગેરકાયદેસર બાંધકામ તોડવા માટે થઈને બંદોબસ્તમાં ત્યાં આગળ ગયેલા છે, બરોબર? હવે જે વ્યક્તિના મકાન ઉપર જે કહેવાય દબાણવાળા કાર્યક્રમ કરી રહ્યા હતા, તો પોલીસવાળા જે કહેવાય એમને પ્રોટેક્શન આપી રહ્યા હતા. હવે એટલામાં એક મકાન માલિક ગુસ્સામાં આવીને પથ્થર ફેંકે છે અને આ પથ્થર ફેંકતા પોલીસ અધિકારીના માથાના ભાગની અંદર ઈજા થાય છે અને એમની આંખ જે કહેવાય એ કાયમ માટે ક્ષતિગ્રસ્ત થાય છે, બરોબર? મહાવ્યથાની જે કહેવાય અગાઉ વ્યાખ્યા આપેલી છે અગાઉના લેક્ચરમાં, એ તમે જોઈ લેજો, બરોબર છે? તો આવા ઈજાના કારણે જો એમને મહાવ્યથા થાય, ગંભીર પ્રકારની ઈજા થાય, બરોબર, તો એને ઓછામાં ઓછી 1 વર્ષની, એટલે કે મિનિમમ જે કહેવાય એ 1 વર્ષની સજા તો થાય જ, બરોબર? અને 10 વર્ષ સુધીની જેલની શિક્ષા જે કહેવાય એ કરવામાં આવે અને સાથે દંડની પણ જે કહેવાય એ ફરજિયાત છે, બરોબર છે? ખ્યાલ આવ્યો મિત્રો? હવે આપણે વાત કરીએ ભારતીય ન્યાય સંહિતાની કલમ નંબર 122, ઉશ્કેરાટને કારણે સ્વેચ્છાપૂર્વક વ્યથા અથવા મહાવ્યથા કરવા બાબત. જો મિત્રો, આ અગાઉ પણ આપણે આ કલમનો અભ્યાસ જુદી જુદી કલમોમાં કરી ચૂક્યા હતા, જેમાં આપણને જણાવવામાં આવેલું હતું કે 122(1) ના અપવાદ સિવાય કે 122(2) માં જણાવેલા સંજોગો સિવાય, બરોબર, જો વ્યથા કે મહાવ્યથા કરવામાં આવે, બરોબર, તો એના માટે એ જે જોગવાઈઓ હતી, બરોબર, તો એની સજા જુદી હતી. પણ 122 શું કહેવા માંગે છે? તો કે ઉશ્કેરાટના કારણે સ્વેચ્છાપૂર્વક વ્યથા, બરોબર, એ ભાગ એકમાં આપી છે અને ભાગ બે માં શું આપી છે? મહાવ્યથા આપી છે. તો શું કીધું છે ભાગ એકમાં? કે જે કોઈ વ્યક્તિ ગંભીર અને અચિંતા ઉશ્કેરાટના કારણે સ્વેચ્છાપૂર્વક વ્યથા કરે તેને જો ઉશ્કેરાટનું કારણ આપનાર સિવાયની અન્ય કોઈ વ્યક્તિને વ્યથા કરવાનો પોતાનો ઈરાદો ન હોય અથવા તે વ્યક્તિને વ્યથા થવાનો સંભવ હોવાનું પોતે જાણતી ન હોત અને 1 મહિનાની મુદત સુધીની બેમાંથી કોઈ પણ એક પ્રકારની કેદની અને 500 રૂપિયા સુધીના દંડની અથવા તે બંને શિક્ષા કરવામાં આવશે. ઇન્ડિયન પિનલ કોડની કલમ જે કહેવાય 334માં આ વિગત આપેલી છે, બરોબર છે? હવે અહીંયા આગળ તમે સમજો કે આ ઉશ્કેરાટના કારણે વ્યથા જે કહેવાય, બરોબર, એ અપવાદમાં કઈ રીતે ગણાય? તો આમ સામાન્ય સંજોગોમાં નહીં ખ્યાલ આવે, પણ આપણે એક ઉદાહરણ દ્વારા સમજવાનો પ્રયત્ન કે દુકાનમાં બે ગ્રાહકો છે, બરોબર છે? એ અચાનક તાત્કાલિક ઝઘડો થાય છે. બંને ગ્રાહકો ઉશ્કેરાઈને પાણીની બોટલ જે કહેવાય એમાંથી એક ગ્રાહક શું કરે છે? પાણીની બોટલ ઉઠાવે છે અને એ ફેંકે છે, બરોબર? હવે ફેંકે છે તો બીજા ગ્રાહકના શું થાય છે? પગમાં એ બોટલની ઈજા થાય છે. હવે ઈજા સામાન્ય પ્રકારની છે, ફેંકવાની ઈચ્છા ન હતી, બરોબર? પણ એને ખ્યાલ પણ ના હતો કે આ પ્રકારની ઈજા થશે અને દુર્ઘટનાવશ જે કહેવાય આ ઈજા થાય છે, સમજો, બરોબર? તો એને કલમ 122 લાગુ પડશે, બરોબર? એમાં ભાગ 1 લાગુ પડશે, કારણ કે સામાન્ય ઈજા થઈ છે તો એને 1 મહિના સુધીની કેદ અથવા દંડની જોગવાઈ છે, બરોબર છે? ખ્યાલ આવ્યો કે ઓચિંતા ઉશ્કેરાટના કારણે જે કહેવાય કરવામાં આવેલી જે કહેવાય એ વ્યથા હોય તો એને 1 મહિના સુધીની કેદ અને 500 રૂપિયા દંડની જે કહેવાય એ જોગવાઈ આપેલી છે, બરોબર છે? સમજીએ કે જે કોઈ વ્યક્તિ ગંભીર કે અચિંતા ઉશ્કેરાટને કારણે સ્વેચ્છાપૂર્વક વ્યથા કરે તેને જો ઉશ્કેરાટનું કારણ આપનાર સિવાયની અન્ય કોઈ વ્યક્તિને મહાવ્યથા કરવાનો પોતાનો ઈરાદો ન હોય અથવા તે વ્યક્તિને મહાવ્યથા થવાનો સંભવ હોવાનું પોતે જાણતી ન હોય તો તેને 5 વર્ષની મુદત સુધીની બેમાંથી કોઈ પણ એક પ્રકારની કેદ અથવા 10,000 રૂપિયા સુધીના દંડની અથવા તે બંને શિક્ષા કરવામાં આવશે. આઈપીસી ની કલમ 335માં આ પ્રકારની જે કહેવાય માહિતી આપેલી છે, બરોબર છે? તો અગાઉનું ઉદાહરણ જોયું હતું. હવે એ જ બોટલ જે કહેવાય એ કાચની હતી માની લો. હવે પેલા વ્યક્તિએ નીચે પછાડી અને એ કાચનો ટુકડો ઉછળી અને સામેની વ્યક્તિની આંખમાં વાગ્યો અને એના કારણે એની આંખ જે કહેવાય એ કાયમ માટે જતી રહી, બરોબર? તો આ પ્રકારની ગંભીર ઈજા થઈ, એને કરવાનો ઈરાદો પણ ન હતો, તેમ છતાં પણ જો આ પ્રકારની ઈજા થઈ, બરોબર, ફરિયાદ થાય અને સાબિત થાય એટલે 5 વર્ષ સુધીની જે કહેવાય એમાંથી કોઈ પણ એક પ્રકારની કેદ અથવા 10,000 રૂપિયા સુધીનો દંડ અથવા તે બંને શિક્ષા થઈ શકે છે. ખ્યાલ આવ્યો?
હવે વાત કરીએ ભારતીય ન્યાય સંહિતાની કલમ નંબર 123, ગુનો કરવાના ઈરાદાથી ઝેર વગેરેથી વ્યથા કરવા બાબત. બહુ સરળ છે, સમજો. જે કોઈ વ્યક્તિ બીજી કોઈ વ્યક્તિને વ્યથા કરવાના ઈરાદાથી અથવા ગુનો કરવાના અથવા તેમ કરવામાં સરળતા કરી આપવાના ઈરાદાથી અથવા વ્યથા થવાનો સંભવ છે એવું જાણવા છતાં તેને કોઈ ઝેર અથવા કોઈ બેહોશ કરનારું, નશો ચડાવનારું અથવા કુદરતી તંદુરસ્તીને હાનિ કરનારું ઔષધ કે બીજી વસ્તુ આપે અથવા તેની પાસે લેવડાવે તેને 10 વર્ષની મુદત સુધીની બેમાંથી કોઈ પણ એક પ્રકારની કેદની શિક્ષા કરવામાં આવશે અને તે દંડને પાત્ર થશે. આઈપીસી ની કલમ 328 જે કહેવાય એની અંદર આ વિગત આપેલી હતી. આપણે વિગતવાર સમજીએ કે અહીંયા કોઈ વ્યક્તિ છે, બીજી વ્યક્તિને વ્યથા કરવાના ઈરાદાથી અથવા ગુનો કરવાના અથવા તેમ કરવામાં સરળતા કરી આપવાના ઈરાદાથી, સમજો, જે કોઈ વ્યક્તિ બીજી વ્યક્તિને વ્યથા કરવાના ઈરાદાથી અથવા ગુનો કરવાના અથવા તેમ કરવામાં સરળતા કરી આપવાના ઈરાદાથી અથવા વ્યથા થવાનો સંભવ હોય એવું જાણવા છતાં તેને કોઈ ઝેર અથવા કોઈ બેહોશ કરનારું કે નશો ચડાવનારું અથવા તંદુરસ્તીને હાનિ કરનારું ઔષધ કે બીજી વસ્તુ આપે અથવા તેની પાસે લેવડાવે, બરોબર, તો તેને 10 વર્ષની મુદત સુધીની બેમાંથી કોઈ પણ એક પ્રકારની કેદ કરવામાં આવશે અને તે દંડને પાત્ર પણ રહેશે. ખ્યાલ આવે મિત્રો? મિત્રો, આશા રાખું છું કે આપેલ માહિતીમાં આપ સૌને સંપૂર્ણપણે ખ્યાલ આવી ગયો હશે. તો વધુ માહિતી માટે થઈને મારી આ ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આપણે ફરીથી મળીશું આવતા લેક્ચરની અંદર. ભારત માતાની જય, જય હિન્દ, વંદે માતરમ.